શિનોર તાલુકાના માંજરોલ ગામે પરણીતા સાથે 8થી 10 વખત દુષ્કર્મ આચરનાર ભુવાના પુત્રની શિનોર પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. શિનોર તાલુકાના માંજરોલ ગામે રહેતી એક પરણીતા સાથે ભુવાના પુત્રએ દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સમાવી છે. ત્યારે સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો શિનોર તાલુકાના માંજરોલ ગામે રહેતા જયદીપ કાળુભાઈ પાટણવાડિયાએ તેમના જ ગામમાં રહેતી એક પરિણીત મહિલાના ઘરે તથા તેમના ઘરની નજીક આવેલ અવાવરૂ કોડિયામાં તારીખ 17/11/2024થી તારીખ 18/2/2025 દરમિયાન બાધા વાળવાનું કહી પરણીતાના ઘરે જઈ દરવાજો બંધ કરી આપણે પતિ પત્નીના સંબંધ બાંધવા પડશે અને તું મારી સાથે પતિ પત્નીના સંબંધ નહીં બાંધે તો તારા પતિને જાદુ ટોણા મેલી વિદ્યા કરીને મારી નાખીશ તેમજ સમાજમાં બદનામ કરવાની ધમકી આપી જયદેવ પાટણવાડિયાએ પરણીતા સાથે 8થી 10 વખત મરજી વગર દુષ્કર્મ આચર્યું હતું. જે અંગેની ફરિયાદ ભોગ બનનાર પરણીતાએ શિનોર પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસ જયદીપ પાટણવાડિયાની ધરપકડ કરી છે. આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.